સુરતના કાપોદ્રામાંથી લીપબામમાં બનાવટી જથ્થા સાથે બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ કાપોદ્રાની સર્વોપરી સોસાયટીમાંના મકાનમાં બ્રાન્ડેડ કંપનીના નામે બનાવટી લીપબામનું વેચાણ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવતા હતા. જે અંગેની બાતમીના આધારે પોલીસે રેડ પાડી હતી, જેમાં એક લાખથી વધુના બનાવટી મુદ્દામાલ સાથે વિપુલ કાછડિયાની ધરપકડ કરવામાં આવી હતી, જેણે આ જથ્થો ગોરધન સોજિત્રા પાસેથી લાવ્યો હોવાની હકીકત જણાવતા અન્ય સ્થળે પણ રેડ કરવામાં આવી હતી, જેમાં પિસ્તાલીસ હજારથી વધુની કિંમતનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. તેમજ કુલ એક લાખ સત્તાવન હજારના મુદ્દામાલ સાથે બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
ગઈકાલ તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ નિવિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓથોરાઇઝ વ્યક્તિ દ્વારા નિયમોનુસારની મંજૂરી લઈ અને તે અંગેનો પોલીસ બંદોબસ્ત કાપોદ્રા પોલીસ સ્ટેશન પાસે માગતા અને કાપોદ્રા પોલીસ સ્ટેશનને એવી હકીકતની જાણ કરેલ કે તેઓના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએસએનએલ ઓફિસ પાછળ સાગર રોડ પર સર્વોપરી સોસાયટીમાં કેટલાક વ્યક્તિઓ નિવિયા કંપનીની અલગ અલગ બ્રાન્ડની વસ્તુઓ ડુપ્લિકેટ માર્કા હેઠળ વેચાણ કરી રહેલ છે. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત આપવામાં આવેલ અને અલગ અલગ નિવિયા કંપનીની બોટલો નંગ સાતસો નેવું, કુલ કિંમત રૂપિયા એક લાખ સત્તાવન હજાર બસો દસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને કોપીરાઇટ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુના અન્વયે બે આરોપી વિપુલ નરોત્તમભાઈ કાછડિયા તથા પૂર્વીશ ગોરધનભાઈ સોજિત્રા નાઓની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ P S I Shri L Pandya Kapodra police સ્ટેશનનાઓ કરી રહેલ છે. આપ જાણો છો એમ નિવિયા કંપની પોતે ખૂબ બ્રાન્ડેડ કંપની હોય અને લોકો એ બ્રાન્ડના નેજા હેઠળ જ વસ્તુઓની ખરીદી કરતા હોય, પરંતુ કેટલાક લોકો પોતાના અંગત સ્વાર્થ માટે આવી ડુપ્લિકેટ ચીજવસ્તુઓ બનાવી અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય છે. અને હાલમાં જે શિયાળાનો સમય ચાલી રહ્યો હતો, સૌથી વધુ નિવિયાનું જે લિપ બામ છે કે એના જે અન્ય પ્રકારના લોશન છે એનું વેચાણ થતું હોય, જે પ્રોડક્ટો ડુપ્લિકેટ હોવાના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ચોક્કસપણે થતા હોવાનું માની શકાય.